સુરતના વરાછા વિસ્તારમાં પૂણા બોમ્બે માર્કેટ રોડ પર એક લક્ઝરી બસે અકસ્માતની વણઝાર સર્જી હતી, જેમાં પૂરપાટ ઝડપે આવતા બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા એક કાર, રિક્ષા અને એક બાઇકનો ખુરદો બોલાવી દીધો હતો. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે સીસીટીવીમાં આ ઘટના કેદ થઈ જતા અકસ્માતની ગંભીરતા જોઈ શકાય છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા પૂના બોમ્બે માર્કેટ રોડ પર આજે જય ખોડલ નામની લક્ઝરી બસ પૂરપાટ ઝડપે આવી રહી હતી. આ રસ્તો સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે. આ દરમિયાન બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો. ત્યારબાદ રસ્તામાં આવતા એક સ્પીડ બ્રેકરને પણ કુદાવીને પૂરપાટ ઝડપે આગળ વધી રહી હતી. પૂરપાટ ઝડપે દોડતી આ લક્ઝરી બસે પહેલાં તો એક કાર અને ત્યારબાદ રિક્ષા અને એક બાઇકને અડફેટે લીધું હતું. લક્ઝરી બસની ટક્કર એટલી જોરદાર હતી કે કાર, રિક્ષા અને બાઇકનો ખુરદો બોલી ગયો હતો. આ ગંભીર અકસ્માતમાં રિક્ષા ચાલકને ગંભીર જ્યારે બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. લક્ઝરી બસ એટલી સ્પીડમાં હતી કે ત્રણ ત્રણ વાહનોને અડફેટે લીધા બાદ પણ ઊભી રહી ન હતી અને આગળ જતા વધુ વાહનોને અડફેટે લે તે પહેલાં ઘસડાઈને અટકી ગઈ હતી. અકસ્માતને પગલે એકઠા થયેલા ગયેલા લોકોએ બસના ડ્રાઈવરને પકડી પાડ્યો હતો. ડ્રાઈવરે જણાવ્યું હતું કે બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી. અંતે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે સવારે આઠથી રાતના દસ વાગ્યા સુધી લક્ઝરી સિટીમાં પ્રવેશવા પર પ્રતિબંધ છે, ત્યારે આ જય ખોડલ ટ્રાવેલર્સની લક્ઝરી બસ છ વાગ્યા પહેલાં સુરત સિટીમાં પ્રવેશી ગઈ છે અને સતત ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં પહોંચીને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતને પગલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી છે.